હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી વૈષ્ણવ મહિલા મંડળ વડોદરા સંગઠનનો શુભારંભ, અનેક દીકરીઓ અને વહુઓ, માતાઓ જોડાયા. ભેગા થવું એ શરૂઆત છે, ભેગા થઈને કાર્ય કરવું પ્રગતિ છે, ભેગા થઈને કાર્યને પાર પાડવું એ સફળતા છે. સંગઠન કાર્ય સાધક હોય છે. ત્યારે Vadodara શહેરમાં વસતા બોડેલી વૈષ્ણવ સમાજની મહિલાઓએ એક સંગઠન વિખરાયેલા બહેનોને એક જગ્યા પર ભેગા કરી મહાપ્રભુજીના સિદ્ધાંતો, યમુનાષ્ટક, સર્વોત્તમ સ્ત્રોત, સત્સંગ, યમુનાજીના પદ, પુષ્ટિ સંપ્રદાયના પ્રાગટ્ય વિશેની ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, સ્નેહ, સેવા, સમર્પણ, સમભાવ, સમદ્રષ્ટિ, સદવિચાર દ્વારા આ સંગઠનમાં મહિલાઓએ પરસ્પર એકબીજાને વિચારોની આપલે કરી હોદ્દાઓથી પર રહીને સંગઠન વધુ મજબૂત બને તેનો શુભારંભ પારુલ સોસાયટી રહેતા પરમ ભગવદીય બિંદુબેન સુનિલભાઈ ચોકસીના ગૃહથી પ્રારંભ કરાયો. ભેગા થયેલા દીકરીઓએ માદરે વતન બોડેલીમાં વિતાવેલા દિવસોની યાદ, શૈશવના સંસ્મરણો તાજી કરીને એકબીજાને હૈયું હૈયા મિલાવી ગળે લગાવતા આંખોમાં અશ્રુઓ વહેવા લાગ્યા. આ સંગઠનમાં બોડેલી નગરની દીકરીઓ, બહેનો, માતાઓ અને વહુઓ તાકીદે જોડાઈ જવા માટે સૌને જાણ કરવામાં આવી. તમામ લોકો ભેગા થઈને ખાસ ઉજવણી કરી.